હેલો મિત્રો, તો કેમ છે તમે? આજ ફરી એકવાર આપણા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આજના વિડીયોમાં અમે જઈ રહ્યા છીએ બ્રિસ્ટોલ. બ્રિસ્ટોલમાં એક હિન્દુ મંદિર છે, તો ગણેશ ચતુર્થી હોવાથી દર્શન કરવા જઈ રહ્યો છું હિન્દુ મંદિરમાં. અને ગૂગલ મેપમાં એક કલાક જેવો રસ્તો બતાવે છે. આપણી ગાડી રેડી છે અને મસ્ત વાતાવરણ બી છે, વાદળ છાયું. તો ચાલો નીકળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે મંદિરમાં. આ સામે તમને જે દેખાય છે એ રહ્યું હિન્દુ ટેમ્પલ. અને જોઈએ અંદર જઈને કે વિડીયો ઉતારવા દે છે કે નહીં ઉતારવા દેતા. અગર જો નહીં ઉતારવા દેતા હશે તો ખાલી બહારથી બતાવીશ, અને જો અંદર ઉતારવા દેતા હશે તો અંદરથી બતાવીશ. પણ આ રહ્યું હિન્દુ મંદિર અને એની આજુબાજુનું આ સ્ટ્રીટ છે, ત્રણે ચારે બાજુ આ દુકાનો છે સામે. હજુ એકે દુકાનો ખુલી નથી, સવારમાં દસ વાગી ગયા તો પણ. આ જો અહીંયા રવિવારની અસર, ચારે બાજુ પાર્કિંગ કરેલી છે ગાડીઓ. અને આ રહ્યું છે મંદિર. આ રહ્યો મંદિરનો દરવાજો. તો મિત્રો, આ છે જો બહારથી હિન્દુ ટેમ્પલ, અને અંદરથી તમને બતાવું તો જો કદાચ દેખાય તો બાપાની મૂર્તિ પણ બિરાજમાન કરેલી છે અંદર. તો મિત્રો, આ છે હિન્દુ ટેમ્પલ અને અંદર બાપાની મૂર્તિ મૂકેલી છે ગણેશ ચતુર્થી હોવાથી. અને એ ઉપરાંત બીજા ઘણા બધા ભગવાનની મૂર્તિ બી હતી. આ જુઓ, તેની આજુબાજુનું લોકેશન છે. અને I think so ત્યાં ગુજરાતીની આજુબાજુ દુકાનો પણ હશે, પણ શોધવી પડશે. તો આ આની આજુબાજુનું લોકેશન છે. ઉપર આપણો ઓમ પણ દેખાય છે. તો મિત્રો, આ રહ્યું આપણું હિન્દુ મંદિર. અને જો તમારે લંડનમાં આવવા ને આવા બીજા બ્લોગ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ સેક્શનમાં તમારું મંતવ્ય બતાવો તમને વિડીયો કેવો લાગ્યો. અને આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching. Bye bye.